આખરે શા માટે આવ્યો કળિયુગ પૃથ્વી પર? શું ક્યારેય આપણે એ વાત પર ધ્યાન આપ્યું છે કે કયા કારણોસર કળિયુગને ધરતી પર આવવું પડ્યું? મહાન ગણિતજ્ઞ આર્યભટ્ટના પુસ્તક આર્યભટ્ટમમાં આ વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે તે 23 વર્ષના હતા ત્યારે કળિયુગનું 3600મું વર્ષ ચાલી રહ્યું હતું. આંકડા અનુસાર આર્યભટ્ટનો જન્મ 476 ઈસવીસનમાં થયો હતો. ગણતરી કરવામાં આવે તો કળિયુગનો જન્મ 3102 ઈસવીસન પૂર્વે થયો હતો. જ્યારે dharmraj yudhisthr બધો જ રાજપાટ રાજા parikshit ને સોંપીને બધા પાંડવો અને દ્રૌપદી સાથે મહાપ્રયાણ હેતુ હિમાલય તરફ નીકળી ગયા હતા, ત્યારે સ્વયં ધર્મ બળદનું રૂપ લઈને અને ગાયના રૂપમાં બેઠેલી પૃથ્વી દેવીને sarasvati ના કિનારે મળ્યા. ગાયનું રૂપ લઈને બેઠેલી પૃથ્વીના નયન આંસુથી ભરેલા હતા અને તેની આંખોમાંથી લગાતાર આંસુઓની ધાર વહી રહી હતી. પૃથ્વીને દુઃખી જોઈને ધર્મદેવે દુઃખી હોવાનું કારણ પૂછ્યું અને કહ્યું કે હે દેવી, તમે આ જોઈને તો નથી રડી રહ્યા કે મારો માત્ર એક પગ જ વધ્યો છે? કારણ કે ધર્મના આ ચાર પગ હતા: સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ અને કળિયુગ. હવે પહેલા ત્રણ પગ તો નષ્ટ થઈ ગયા હતા અને માત્ર એક જ પગ વધ્યો છે, એ કળિયુગ. અથવા તો એ વાતથી દુઃખી છો કે હવે તમારી ઉપર રાક્ષસી તાકાતોનું શાસન થશે? આ સવાલનો જવાબ આપતા પૃથ્વીદેવી બોલ્યા કે હે ધર્મ, તું તો બધું જાણે જ છે, તો પણ મારા દુઃખોનું કારણ પૂછે છે. સત્ય, પવિત્રતા, ક્ષમા, દયા, ત્યાગ, શાસ્ત્ર, વિચાર, જ્ઞાન, વૈરાગ્ય, ઐશ્વર્ય, નિર્ભીકતા, કોમળતા, ધૈર્ય વગેરે ગુણોના સ્વામી ભગવાન શ્રી કૃષ્ણના સ્વધામ જવાથી કળિયુગે મારા પર કબજો કરી લીધો છે. પહેલા ભગવાન શ્રી કૃષ્ણના ચરણો મારા પર પડતા હતા, જેના કારણે હું મને ખૂબ જ સૌભાગ્યશાળી માનતી હતી, પરંતુ હવે એવું નથી. હવે મારું સૌભાગ્ય સમાપ્ત થઈ ગયું છે. હવે હું કળિયુગના દાયરામાં આવી રહી છું. રાજા parikshit એ બળદરૂપે ધર્મ અને ગાયના રૂપમાં પૃથ્વીને ઓળખી ગયા અને રાજા parikshit તેને કહે છે કે હે ધર્મ, સતયુગમાં તમારા તપ, પવિત્રતા, દયા અને સત્ય એવા ચાર પગ હતા. ત્રેતાયુગમાં ત્રણ જ પગ રહ્યા, દ્વાપર યુગમાં બે જ પગ રહી ગયા અને હવે આ દુષ્ટ કળિયુગના કારણે તમારો એક જ પગ રહ્યો છે. અને પૃથ્વીદેવી પણ આ વાતથી દુઃખી હતા.
આટલું કહીને જ રાજા parikshit પોતાની તલવાર કાઢી અને કળિયુગને મારવા માટે આગળ વધ્યા. રાજા પરીક્ષિતનો ક્રોધ જોઈને કળિયુગ ધ્રુજવા લાગ્યો અને કળિયુગ ગભરાઈને પોતાના રાજર્ષિ વેશને ઉતારીને રાજા પરીક્ષિતના ચરણોમાં પડી ગયો અને ક્ષમા યાચના કરવા લાગ્યો. અને રાજા પરીક્ષિતે પણ કળિયુગ પોતાના શરણે આવ્યો એટલા માટે કળિયુગને મારવો તે ઉચિત ન લાગ્યું અને તેને કહ્યું કે કળિયુગ, તું મારા શરણમાં આવી ગયો છે એટલા માટે હું તને જીવનદાન આપું છું, પરંતુ અધર્મ, પાપ, ખોટું, ચોરી, કપટ, દરિદ્રતા વગેરે અનેક ઉપદ્રવોનું મૂળ કારણ તું જ છે. તું મારા રાજ્યમાંથી અત્યારે જ નીકળી જા અને પછી ક્યારેય પણ અહીંયા નહીં આવતો. પરીક્ષિતની વાત સાંભળીને કળિયુગે કહ્યું કે પૂરો પૃથ્વી પર તમારો નિવાસ છે. પૃથ્વી પર એવું કોઈ પણ સ્થાન નથી જ્યાં તમારું રાજ ન હોય, એટલા માટે મને રહેવા માટે એક ઉચિત સ્થાન પ્રદાન કરો. કળિયુગના કહેવાથી રાજા પરીક્ષિતે ખૂબ જ વિચારીને કહ્યું કે અસત્ય, કામ, ક્રોધ, મદનો નિવાસ અહીંયા પણ થતો હોય તો આ ચાર સ્થાન પર રહી શકે છે. પરંતુ પછી કળિયુગ બોલ્યો કે હે રાજન, આ ચાર સ્થાન મારા રહેવા માટે અપર્યાપ્ત છે. મને હજુ બીજી જગ્યા પણ પ્રદાન કરો. આ માંગ પર રાજા પરીક્ષિતે કળિયુગને સોનાના રૂપમાં પાંચમું સ્થાન આપ્યું. કળિયુગ આ સ્થાન મળી જવાથી પ્રત્યક્ષ રૂપે તો ત્યાંથી તે ચાલ્યો ગયો, પરંતુ થોડાક દૂર ગયા પછી અદૃશ્ય રૂપમાં પાછો આવીને રાજા પરીક્ષિતના સોનાના મુકુટમાં નિવાસ કરવા લાગ્યો. માર્કંડેય પુરાણમાં વર્ણન મળે છે કે કળિયુગ દરમિયાન શાસક જનતા ઉપર પોતાની ઈચ્છા પ્રમાણે શાસન કરશે. કળિયુગ આવતા નીચેની બધી જ વાતો સાચી પડશે. ઈચ્છા પડે ત્યારે તેની ઉપર જુલ્મ કરશે. શાસક પોતાના રાજ્યમાં આધ્યાત્મની જગ્યાએ ભયનો પ્રસાર કરશે. મોટી સંખ્યામાં પલાયન શરૂ થઈ જશે. લોકો સસ્તું ખાવા માટે અને પૈસા કમાવા માટે પોતાનું ઘર છોડીને જવા માટે મજબૂર હશે. ધર્મને નજરઅંદાજ કરવામાં આવશે અને લાલચ, સત્તા, પૈસા બધાના મનમાં ઘૂસી જશે. લોકો કોઈ પણ પસ્તાવા વગર લોકોની હત્યા કરશે અને સંભોગ જ જીવનની સૌથી મોટી જરૂર બની જશે.
લોકો ખૂબ સામાન્ય રીતે કસમ ખાશે અને તેને તોડી પણ નાખશે. લોકો મદિરા અને અન્ય નશીલા પદાર્થોનું સેવન કરવા લાગશે. ગુરુઓનું સન્માન કરવાની પરંપરા પણ નષ્ટ થઈ જશે. બ્રાહ્મણ જ્ઞાની નહીં રહે, ક્ષત્રિયનું સાહસ ખોવાઈ જશે અને વૈશ્ય પોતાના વ્યવસાયમાં ઈમાનદાર નહીં રહે. માણસની ઉંમર ધીમે ધીમે ઘટતી જશે અને અંતમાં માત્ર 20 વર્ષ થઈ જશે. આજે આ બધી વસ્તુ આપણી જિંદગીમાં સાવ સાધારણ થવા લાગી છે. તો આ હતી કળિયુગની શરૂઆત. આવા જ નવા અને જાણવાલાયક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.